કમરનો દુખાવો લગભગ દરેક વ્યક્તિને ક્યારેક ને ક્યારેક તો થાય જ છે. પણ સવાલ એ છે કે એનો કોઈ કાયમી ઉપાય છે, દવાઓ સિવાય? તો જવાબ છે હા, બિલકુલ છે. અહીં આપણે એવી બાર અસરકારક કસરતો વિશે વાત કરીશું જે લાંબા ગાળાની રાહત આપી શકે છે. તો ચાલો શરૂ કરીએ. આજકાલની લાઇફસ્ટાઇલ જ એવી થઈ ગઈ છે, નહીં? કલાકો સુધી એક જ જગ્યાએ બેસી રહેવાનું, કમ્પ્યુટર સામે કામ, આ બધાને લીધે કમરનો દુખાવો એકદમ સામાન્ય વાત બની ગઈ છે. અને આ સમસ્યાનું મૂળ કારણ છે આપણા નબળા પડી ગયેલા સ્નાયુઓ. તો પછી આનો કાયમી ઉકેલ શું? ગોળીઓ ક્યાં સુધી લેવાની? સાચો જવાબ છે કસરત. જી હા, દવાઓ તો કામચલાઉ રાહત આપે છે, પણ લાંબા ગાળાનો ઉકેલ તો ફિઝિયોથેરાપી આધારિત કસરતોમાં જ છે. આ કસરતો સીધી મૂળ પર કામ કરે છે, એટલે કે કમરના મુખ્ય સ્નાયુઓને મજબૂત બનાવે છે. ચાલો તો શરૂઆત કરીએ આપણા પહેલા વિભાગથી. આ છે ફાઉન્ડેશન મૂવ્સ, એટલે કે એવી કસરતો જે પીઠના બળે સૂઈને કરવાની છે અને જે કોર સ્ટ્રેન્થનો મજબૂત પાયો નાખશે. સૌથી પહેલી કસરત છે સ્ટ્રેટ લેગ રેઝ. આમાં કરવાનું શું છે? એક પગ ઘૂંટણમાંથી વાળેલો રાખવાનો અને બીજો પગ સીધો રાખીને ધીમે ધીમે ઉપર ઉઠાવવાનો. આનાથી પેટના નીચેના સ્નાયુઓ મજબૂત થાય છે, જે આપણી કરોડરજ્જુને સપોર્ટ આપે છે, અને આનાથી કમર પરનો લોડ ઓછો થઈ જાય છે. યાદ રાખજો, દરેક પગે દસ વાર કરવાનું છે. હવે આગળ વધીએ. આ છે સિંગલ ની ટુ ચેસ્ટ. આને કસરત કરતાં વધુ એક સ્ટ્રેચ કહી શકાય. જ્યારે કમરના સ્નાયુઓ અકળાઈ ગયા હોય ને, ત્યારે આ સ્ટ્રેચથી જબરદસ્ત રાહત મળે છે અને કરોડરજ્જુ પણ ફ્લેક્સિબલ બને છે. દરેક પગે ત્રણ વાર કરશો એટલે ઘણો ફેર લાગશે. અચ્છા, જો દુખાવો થોડો વધારે હોય તો? તો એના માટે double knee to chest try કરો. આમાં બંને ઘૂંટણને એકસાથે છાતી તરફ ખેંચવાના છે. સાચું કહું તો આનાથી કમરના નીચેના ભાગને જે આરામ મળે છે ને, એ અદ્ભુત છે. ત્રણથી પાંચ વાર કરવાથી જ ઘણો સુધારો જોવા મળશે. હવે આવે છે એક ખૂબ જ મહત્વની કસરત, બ્રિજિંગ. આ કસરત તો ખરેખર મસ્ટ do છે. એનાથી ગ્લૂટ્સ, એટલે કે નિતંબના અને કમરના સ્નાયુઓ મજબૂત થાય છે, અને મજબૂત સ્નાયુઓ એટલે વધુ સારી સ્ટેબિલિટી. આના દસથી પંદર રિપીટેશન કરવા જરૂરી છે. સવારે ઉઠો ત્યારે કમર જકડાઈ ગયેલી લાગે છે? તો એના માટે ટ્રંક રોટેશન બેસ્ટ છે. આનાથી સ્પાઇનની મોબિલિટી વધે છે. બસ ઘૂંટણ એક તરફ અને માથું બીજી તરફ, બંને બાજુ દસ દસ વાર કરશો એટલે સવાર એકદમ ફ્રેશ લાગશે. હવે વાત કરીએ પાર્શિયલ સિટઅપની. આ કસરત પેટના સ્નાયુઓ માટે છે, જે આપણી કમરના સપોર્ટ સિસ્ટમ જેવું કામ કરે છે. પણ હા, એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. આમાં આખું બેઠું નથી થવાનું, બસ માથું અને ખભા સહેજ ઉપર ઉઠાવવાના છે. દસ વાર કરશો એટલે પૂરતું છે.
ચાલો, તો પીઠના બળે કરવાની કસરતો તો જોઈ લીધી. હવે આપણે આગળ વધીએ બીજા વિભાગ તરફ, બેક સાઇડ બૂસ્ટર્સ. આમાં આપણે પેટના બળે સૂઈને કરવાની કસરતો જોઈશું, જે સીધી પીઠના સ્નાયુઓને મજબૂત કરશે. આમાં પહેલી છે પ્રોન હિપ એક્સટેન્શન. આનાથી લોઅર બેક અને હિપ્સમાં તાકાત આવે છે. બસ એક જ વાત યાદ રાખવાની, પગને ઘૂંટણમાંથી વાળ્યા વગર સીધો જ ઉપર ઉઠાવવાનો છે. બંને પગે દસ દસ વાર. આ પોઝ તો ઘણા લોકોએ જોયો હશે, કોબરા પોઝ, જેને ભુજંગાસન પણ કહે છે. યોગામાંથી આવેલો આ પોઝ ખરેખર જાદુઈ છે, ખાસ કરીને જેમને ડિસ્કની તકલીફ હોય એમના માટે. આનાથી સ્પાઇનને સારો સ્ટ્રેચ મળે છે. પાંચથી સાત વાર પુનરાવર્તન કરી શકાય. અને હવે સુપરમેન પોઝ. નામ જેવું જ કામ છે. આ એક કસરત તમારી આખી પીઠ, એટલે કે અપર બેક અને લોઅર બેક બંનેને એક સાથે મજબૂત બનાવે છે. એટલું જ નહીં, પોસ્ચર સુધારવામાં પણ આ બહુ મદદરૂપ છે. પાંચથી આઠ વાર કરવું પૂરતું છે. સારું, તો હવે આપણે આવી ગયા છીએ આપણા છેલ્લા અને ત્રીજા વિભાગમાં. આ છે ડાયનામિક મૂવ્સ, જે મોબિલિટી અને બેલેન્સ સુધારવા માટે છે. આ પણ એક જાણીતો સ્ટ્રેચ છે, કેટ કાઉ. શ્વાસ બહાર કાઢતી વખતે પીઠને બિલાડીની જેમ ગોળ વાળવાની અને શ્વાસ લેતી વખતે ગાયની જેમ પીઠને નીચે લઈ જવાની. આ ફ્લોઈંગ મુવમેન્ટ કરોડરજ્જુ માટે બહુ જ ફાયદાકારક છે. બધી જ જડતા દૂર કરી દેશે. ધીમે ધીમે દસ વાર કરજો. હવે એક ચેલેન્જિંગ પણ બહુ અસરકારક કસરત, બર્ડ ડોગ. આમાં બેલેન્સ અને કોર સ્ટેબિલિટી બંનેની કસોટી થાય છે. વિરુદ્ધ હાથ અને પગ એક સાથે સીધા કરવાના. આનાથી કમરના એકદમ અંદરના ઊંડા સ્નાયુઓ મજબૂત થાય છે. દરેક બાજુ પાંચ પાંચ વાર. ઘણીવાર આપણને ખબર જ નથી હોતી કે કમરના દુખાવાનું કારણ આપણા પગના સ્નાયુઓ છે. જી હા, જો હેમસ્ટ્રિંગ્સ એટલે કે પગના પાછળના સ્નાયુઓ ટાઈટ હોય તો એ સીધું કમર પર દબાણ નાખે છે. આ સ્ટ્રેચ એ જ તણાવને દૂર કરવા માટે છે. દરેક પગે ત્રીસ સેકન્ડ માટે ત્રણ વાર. તો આપણે બાર કસરતો જોઈ. હવે અંતમાં ચાલો કેટલીક ખૂબ જ અગત્યની સાવચેતીઓ અને આખા વિષયના સારાંશ પર એક નજર નાખી લઈએ. જુઓ, આ સૌથી અગત્યની વાત છે, એટલે ખાસ ધ્યાનથી સાંભળજો. અહીં બતાવેલી કોઈ પણ કસરત શરૂ કરતા પહેલા એકવાર પોતાના ફિઝિયોથેરાપિસ્ટની સલાહ જરૂર લેવી. અને બીજું, જો કોઈ કસરત કરતી વખતે દુખાવો વધે તો તરત જ અટકી જજો. શરીર સાથે જબરદસ્તી બિલકુલ નહીં. તો આ આખી વાતનો સાર શું છે? ત્રણ મુખ્ય વાતો યાદ રાખવાની છે. પહેલું, નિયમિતતા. રોજ થોડું કરશો તો જ ફાયદો થશે. બીજું, શરૂઆત ધીમે ધીમે કરો અને શરીરને સમય આપો. અને ત્રીજું, હંમેશા યાદ રાખો કે કસરત એ દવાઓ કરતાં ક્યાંય વધુ સારો અને કાયમી ઉકેલ છે. તો હવે સવાલ એ છે કે શું એક તંદુરસ્ત અને મજબૂત કમર તરફ પહેલું પગલું ભરવા માટે તૈયાર છો? આ કસરતો ચોક્કસપણે એ દિશામાં એક શાનદાર શરૂઆત બની શકે છે.